નમસ્કાર દર્શક મિત્રો, હું છું લલિતા સુસા, આપ જોઈ રહ્યા છો LKSTARNEWS ચેનલના સમાચારો. આજના પ્રભુ શ્રી રામના પાવન પર્વની આપ તમામ દર્શક મિત્રો તથા સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. સમાચારો વિસ્તારથી જોઈએ. અયોધ્યામાં 22 જાન્યુઆરી નવનિર્મિત રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેના પગલે ગુજરાત સહિત સમગ્ર દેશ રામ ભક્તિમાં રંગાઈ ગયો છે. રાજ્યના વિવિધ શહેરોમાં શોભાયાત્રા સહિત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે સુરતમાં સૂર્યપુત્રી તાપી નદી કિનારે પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ તાપી નમસ્તુભ્યમ અંતર્ગત 2 લાખ દીવડા પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 લાખથી વધુ દીવડા પ્રગટાવીને ભવ્ય દીપોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત મેયર, પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આકાશમાં ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. જય શ્રી રામના નારા લગાવ્યા હતા. ભગવાન શ્રી રામને આવકારવા ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. પરિણામે તાપી કિનારે નયન રમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરત જિલ્લામાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ સૂર્યપુત્રી તાપી નદી કિનારે તાપી નમસ્તુભ્યમ અંતર્ગત 2 લાખ દીવડા પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2 લાખથી વધુ દીવડાઓ તાપી નદી કિનારે પ્રગટાવવામાં આવ્યા હતા. દીવડા વડે ભવ્ય રામ મંદિરની જય શ્રી રામ, હનુમાન, સ્વસ્તિક, ઓમ જય તાપી સહિતની વિવિધ પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. મહાઆરતીના કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સહિત મેયર, પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત હર્ષ સંઘવીના હસ્તે અયોધ્યામાં રામ મંદિર બનાવવા માટે લડત ચલાવનાર કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. બીજી તરફ સુરક્ષાના કારણોસર સૂર્યપુત્રી તાપી નદી કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
કુણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. આજ રોજ તાપી આરટી ઘાટ ઉપર 2 લાખથી પણ વધુ દીવડાઓ સાથે સૂર્યનગરી દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે વર્ષોના સંઘર્ષ પછી ભારત દેશના અયોધ્યા ખાતે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. મંદિરમાં રામ ભગવાન પુનઃ બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં ઉત્સાહનો માહોલ છે. એવું કહી શકાય કે વર્ષમાં એક દિવાળી હોય છે, પરંતુ ભારત દેશ આજે બીજી દિવાળી ઉજવી રહ્યું છે, ત્યારે આ તાપી આરતી ઘાટ ઉપર તમામ સુરતવાસીઓએ ભવ્ય રીતે આ કાર્યક્રમ માણ્યો અને બીજી દિવાળી માણી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓનું સન્માન અને કાર સેવકોનું સન્માન સાથે આ દીપોત્સવ કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો.
કુણાલભાઈ, 2 લાખ દીવડાઓ જે પ્રગટાવવામાં આવ્યા છે એમાં કેટલા સ્વયંસેવકોની જરૂર પડી હતી અને કે રીતના એનો માહોલ હતો?
હજારો સ્વયંસેવકો આમાં જોડાયા હતા.
એવું કહેવાય છે કે સુરત શહેરના લોકો સારું કરવામાં, દાન કરવામાં, સહયોગ કરવામાં સમગ્ર ભારત, સમગ્ર વિશ્વમાં પાછળ નથી પડતા, ત્યારે કોઈ પણ રામ ભગવાનનું કાર્ય હોય તેમાં ક્યાં કેવી રીતે પાછળ પડે? તે રીતે આ કાર્યક્રમમાં બધા સાથ સહકાર સાથે આ કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો અને સુરત શહેરના લોકોએ ભવ્ય રીતે આ કાર્યક્રમને માણ્યો.
કુણાલભાઈ, કહેવામાં આવે, સાંભળવું છે અમે કે આમાં કાર સેવકો જે રામ મંદિરના ટાઈમ ઉપર ત્યાં ગયા હતા, એમની મુલાકાત લઈ અને એમને તમે આમંત્રણ કર્યા હતા, એ લોકોનો ભાવ કેવો હતો એ ટાઈમ પર જ્યારે તમે આમંત્રણ આપ્યું હતું?
દરેકના પરિવાર, દરેકના જે સભ્યો કાર સેવકમાં ગયા હતા, કાર સેવામાં, તે તમામે તમામ સભ્યો, કાર સેવકોની આંખમાં આનંદના આંસુ હતા, કારણ કે તેમણે વિચાર્યું ન હતું કે કદાચ અમારી પેઢીમાં અમારે આ નરી આંખે આ ઉત્સવ, આ માહોલ જોવાનો આવશે, કારણ કે એમણે ઘણી બધા બલિદાન થકી પછી આ અવસર આવ્યો છે. ત્યારે એ તમામે તમામ કાર સેવકોમાં, કાર સેવકોના પરિવારોમાં, તેમના મિત્ર મંડળમાં પણ ઉત્સાહનો માહોલ છે.
કુણાલભાઈ, કાલે રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એની માટે સુરતવાસીઓને તમે શું કહેશો?
એમ તો રામ ભગવાન એ કણે કણમાં, દિલો દિલમાં, તમામ સુરતવાસીઓમાં અને સમગ્ર ભારતવાસીઓમાં વસેલા છે. ત્યારે રામ ભગવાન જે ભારતવાસીઓ જે ક્ષણની પેઢીઓથી રાહ જોઈ રહ્યા હતા તેવા શ્રી પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે તમામ ભારત દેશના વાસીઓને, સુરતવાસીઓને, હું તમામ સુરતવાસીઓને જય શ્રી રામનો નારો આપું છું અને આપણે પણ રામ ભગવાનના આદર્શો પર ચાલી રામ રાજ્ય સ્થાપી ભારત દેશને સમગ્ર વિશ્વમાં વિશ્વગુરુ બનાવીએ એવી શુભેચ્છા પાઠવું.
Bureau report, LK Star News, Surat.